જોઈ લે.
લે ચાલુ. આવો પેલું બધામાં.
હા.
જો અમાર સબસ્ક્રાઈબર મિત્ર આજે અમારા ગામમાં આવ્યા હતા, વાળીનાથ હતા.
વાણીના થયા હતા.
જો વાળીનાથ દર્શન કરવા માટે આવ્યા હતા, એ અમને સ્પેશિયલ મળવા માટે અમારા ગામમાં આવ્યા. એ અમારા રોજ વિડીયા જોવું, કાયમ જોવો ને, સબસ્ક્રાઈબ કરીએ ચેનલ.
હા, સબસ્ક્રાઇબ કરીએ.
અને કેવા વિડીયા આવું બોલો, મસ્ત આવે ને?
મસ્ત. હા.
બરોબર. એ સ્પેશિયલ અમને ભેગા થવા માટે આવ્યા. જો
પ્રધાનજી.
પ્રધાનજી મરતોલી, હા, એ અમારા લાઈન ના આયા, કારણ કે અમારે એવું રાતે ભજનમ જવું,
એ તમારી ઓળખાણ આવે. હા, રાતે.
રાતે ભગત છું એટલે ભજનમ જવાનું, અને દાડા આપણે ખેતીનું કામકાજ હોય. અને આવી રીતના
આ હોય તમારા, આ તમારે હગું થાય હોય એમાં પેલા વિરમજી અહીં ને, વિરમજી એમાં
કોના એ વિરમ વિરમ બે એટલે બે એટલે આપણો સુરત રહી રહી બરોબર.
સુરત રહી દરબાર. પછી પેલા મહેસાણા શહાર હતા,
હવે ચાર ભાઈ એ મરી ના જા, મરી ગયા ને.
પુનિતનગરમાં. હે, મળી જાવ. એ જે એ રહ્યા ને, એમાં બે હગી બેન એમના છોકરા.
એટલે આ વિરમભાઈ અંગાજી ચાહર ચાહર
એ વિરમભાઈ અંગાત નહીં, હા, વિરમભાઈ અંગાત પેલા એમના જે શહારજીનો છોકરો છે ને.
ઓહો ઓહો, બરોબર. લેડો તો ઘેર હેડો હેડો, ચા પાણી કરવા યાર.
ના, ઘેર નહીં આવું, મોડું થાય. ના ના ના, બરાબર, હું તમને કહું, અમારે કીધું દવાખાનામાં કામ.
હવે નકર આ રહ્યું અમારે ઘર હોય જ છે.
બરોબર, તો આવીશું, મેં આવીએ જ છીએ, મળી આવીશું.
હા હેડો,
હા,
આ તો કે અમારે જોવા હોય એટલા.
એવું
અરે અમે વાળના તો આવીએ ને એટલી વખત આડે કહેતા, બરોબર, કે આપણે ઈકણ હેડો મળવા, ઈકણ હેડો મળવા.
હા હા બરોબર.
ત્યાં તમે પેલો આશ્રમ બન્યો ને, આશ્રમ ત્યાં આગળ અમે ઉભા રહ્યા.
એ અમારા બાજુમાં જ છે વાળી નથી. ઓહો હા, એટલે આશ્રમમાં અમે રોજ રાતે ત્યાં જ હોઈએ
તે વિડીયો કોલિંગ કર્યો.
હા, ત્યાં.
આશ્રમમાં. એટલે ભગતને મને ફોન કર્યો કઈ મળવા આવું, એટલે મારું હતું 5-6 વીઘા એરંડા આણવાના હતા, એટલે સીધો ટ્રેક્ટર મિલીને જ હોય.
તે વિડીયો કોલિંગ કર્યો.
હજી નાવું નહીં કીધું, પસંદ આવી યાર મોડું થાય.
બરોબર. પછી તમારા વાળીનાથના વિડીયો તમે રોજ કાયમ જોતા બધા.
વાળીનાથના તો 10 દાડે 15, કારણ કે અમારા મહારાજને એક જ વાળે,
હા હા, ઓ
મહારાજની જે જમીન ખરી ને અને અમારું ખેતર એ બધું એક જ વાળે વચ્ચે, એટલે અમારે તો બધું ભેગું હોય, પાણી પીવાય ત્યાં જવું પડે અમારે વાળીનાથ.
બરાબર બરાબર બરાબર.
બોલો મજામાં?
અત્યારે આવશે
આ હોજે આવશે.
રાતે છે ને,
હા આવજો.
કરજે લ્યા.
હા.
લે ફોટો. હેલો મિત્રો, જય માતાજી. તો આ વહેલી સવારે જો અહીંયા વાડીએ, જો કે ભેંસો દોવા તો કાયમ આવવું જ પડે વાડીએ. તો આજે લીધી એ કલટી એરંડા આળવાની, જો કે આજે વાળવાના એરંડા. તો અમે ઘેર જઈને ડેરી દૂધ બૂધ આલી અને પછી સીધા જવાનું હો એરંડા આળવા. તો જો આજ તો વહેલી સવારે જબરજસ્ત ઠાર પડ્યો હો, અને જેમ શિયાળો બેસી ગયો એવી સિઝન થઈ ગઈ. તો આમાં આપણે જલ્દી જઈએ ઘેર દૂધ આપી અને પછી જો એરંડા આળવા માટે જવાનું આજે.
તો જો અમે ઘેર આવી ગયા, ડેરી દૂધ બૂધ આપી અને આયા, અમે નાસ્તો કરવા બેઠા અને અમે જવાનું એરંડા હળવા. અને અમારે પહેલું તો રાત્રિ નવરાત્ર રમ્યા બરાબર નો એટલે ઊંઘ્યા, પણ એ તો હું ઊંઘ્યામાં ઊંઘ કાઢતા નહોતો નહીં. આપણો જવાનું એરંડા હળવા, તો જલ્દી નાસ્તો કરી દઈએ. તો વહેલી સવારે તો આવી ગયા આપણે એરંડા હળવા ટ્રેક્ટર લઈ. આમાં જો અમારા એરંડા થોડા નેના ને મોટા હે, કારણ કે રાતના જતા રહેતા એટલે ફરીથી ચોપ્યા હું. પણ જો આ રીતે તો અમે ઝડપથી ફટાફટ હળી દઈએ, હળવાનું કામકાજ પતાવી દઈએ ફટાફટ. જાઓ. તો અમે કમ્પ્લીટ હળી રહ્યા. જુઓ, આર્ય 2 વીઘા હતું, આ ભાઈને વાયું અમારા લાલજીભાઈને. આ 2 વીઘા, હજી બીજા પૂણા પૂણા વીઘાની બે કાપડ લ્યો, એ આ જળવાની. આ કલટી ભરાઈ અને ભરાઈ, કીધું હળી જ દઈએ બધા ખેતર. તો જો આમાં હજી ખાતર નાખવાની રહ્યા અને પછી ફોલિડોન નાખવાનો એરંડો ઉપર, એટલે હું મચ્છી હોય તો જતી રહે. જો અત્યારે વહેલી સવારે હળી કાઢ્યા કમ્પ્લીટ. તો અમે ફોલિડોન નાખવાનું અને ખાતર નાખવાનું એ બે દાડામાં પટાઈ દો, એટલે પછી ફરીથી એક વખત હળી કાઢવાનું જો વરસાદ ના આવે તો, બરોબર. અને અત્યારે જવાનું અમે બીજા બે ખેતરો મળવાના અત્યારે, તો જઈને હળી આવીએ જલ્દી.
તો અમે આયા જો અમારા કૂવો જોવા, આખા ચોમાના આયા નતા, પહેલી વખત આયા જો. ઓહો હો, પાણી કેટલા બધા આવ્યું! ઓહો હો હો, કેટલા ફરમાં ઉઘાડા! 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 ફરમાં ઉઘાડા. હું જો કે 1, 2, 3, 4, 7, 8, 9, 9 ફરમાં ઉઘાડા. હું તો આ સીઝન આવતા આવતા બે ત્રણ તો ઢંકાઈ જાય ફરમાં. તો એ ફૂલ પાણી આવી ગયું ભાઈ. પેલા આપણે 100 ફરમાં ઉઘાડા રહેતા, બીજો બધો કૂવો ભરેલો હતો. ના હળો ચાલ હળો તા કેમ આયા રાજુ? તો મારા મોટા ભાઈના જોડે ચા પીધો અને ચા પીને અમે હેડ્યા. જો કે હજી બે પૂણા પૂણા વીઘાને બે કાપલીઓ હળવાની, એટલે જલ્દી જઈએ. હજી તો ચારે વાટવાની, એટલે ચાર તો ઘરનો વાટતો છે, પણ આપણે ખાલી લેવા જવાનું. તો અમે ઝડપથી જઈએ ત્યો. જો આ બોયડીએ બોર આવી ગયો અને આ ટ્રેક્ટર રોડ ઉપર ઊભું રાખીને આપણે આયા ઝાડ જોવા માટે. જો કે અમારા 3.5 વીઘા હોય અને બીજી 2 વીઘા પેલી બાજુ હો, પણ તમે ઝાડ જુઓ, એક માથોડા ઉપર જઈ હો, જોઈ લો. આ અમારી જુવાર સામે ખેતરમાં મારી જોવા એ આ રહી અને આ રહી 2 વીઘા, એમ કઈ 3.5 વીઘા હા અહીંયા કમ્પ્લીટ. જો કમ્પ્લીટ અમારા માથોડા બરોબર આવી જઈએ એમ જો. એટલે બહુ મસ્ત ઝાડ, લગભગ હોય 3.5 વીઘા ને 2 વીઘા બીજી બાજુ હો, પેલી બાજુ વાળીનાથ બાજુ એ પણ આવી જ છે ઝાડ. એ ઝાડ બહુ મસ્ત. અમે જો વરસાદ પાછળથી આવશે તો ઊંઘાડી દે તો ઝાડ બગડશે, અને જો વરસાદ નહીં આવે તો બહુ મસ્ત થાય. લેડો આમ જઈએ રંડાળવા.
જી. હા ભાઈ, જે થાય મજૂરી બે હાથે કરવી પડે. આપણા અવતાર લઈને આયા છીએ તે કયો છૂટકો હો. ખરું ખરું, બધો પાણી પીને હેડો, પછી હું વાઢું વઢાવું, પછી જવું એરંડા અળવા.
પગ ચડાવી બોલતી નથી, ચાલતી નથી, કે મારી તારી મારી માત ભવાની, રમવા આવો ને મોરી માં. શોભેથી માં પગ પગ ચડાવી, શોભેથી માં પગ પગ ચડાવી, બોલતી નથી, ચાલતી નથી, કે મારી તારી મોરી માત ભવાની, રમવા આવો ને મોરી માં.